નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમારી લગ્ન નથી થયા અને તમારા માટે માગું નથી આવતું અથવા તમારી ઉંમર વધી ગઈ છે અથવા માગું તો આવી છે પરંતુ વાત આગળ નથી વધી રહી અથવા તમારા લગ્ન બંધાઈ ગયા છે કે તમારી ઉપર કોઈની નજર લાગી ગઈ છે, તો મિત્રો, જો તમે આ એક આંબાના પાનનો અને નાગરવેલના પાનનો ઉપાય અગિયારસના દિવસોમાં અથવા પછીના કોઈપણ દિવસે કરી લેશો તો ચોક્કસ તમારા લગ્ન થઈ જશે. મિત્રો, આ ઉપાય એટલો ખાસ છે કે જો આંબાના પાનનો અને નાગરવેલના પાનનો ઉપાય કોઈપણ વ્યક્તિ કરી લે તો લગ્નમાં ઘણી બધી બાધાઓ આવે છે. જો તમે આંબાના પાનનો ઉપાય કરો છો તો તમારા લગ્ન જરૂર થઈ જશે. જો તમારા લગ્નમાં કોઈ મુશ્કેલી આવે છે અથવા સારી એવી કોઈ વાત આગળ નથી વધતી તો આંબાના પાનનો ઉપાય જરૂર કરો. એક ઉપાય તો કરી લેવો જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારા પર હંમેશા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. મિત્રો, આંબાના પાનનો અને નાગરવેલના પાનનો એક નાનો ઉપાય છે. જો તમે અગિયારસના દિવસે કે પછીના કોઈ પણ દિવસે આ કરી લેશો તો આ ઉપાય તમારા દીકરા કે દીકરીના લગ્ન થવાના યોગ બનાવશે. જો છોકરો કે છોકરી આ ઉપાય પોતે કરવા માંગે છે તો તે કરી શકે છે, નહીં તો તેમના માતાપિતા પણ તેમના દીકરા કે દીકરી માટે આ કરી શકે છે. દીકરીના જલ્દી લગ્ન કરવા માટે આ ઉપાય આરામથી કરી શકાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં લગ્નને બહુ શુભ અને મંગલકારી વિધિ માનવામાં આવે છે, પરંતુ જો તે સમય અનુસાર થાય તો જ તે સારું રહે છે. જો તેની ઉંમર વધી જાય છે કે લગ્નમાં કોઈ અડચણ આવે છે તો આ વાત આપણને ચિંતિત કરી દે છે. તો મિત્રો, જો તમે આવી પરિસ્થિતિમાં છો તો અમે આજે જે ઉપાય જણાવીશું તે જરૂર અજમાવજો. આ ઉપાય છે આંબાના એક પાનનો મહાન ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તમે જે કરશો તેનાથી તમે તમારા જીવનમાં લગ્નની જે પણ બાધાઓ આવી રહી છે એમાંથી છુટકારો મેળવી શકો છો. આ ઉપાય કરવાથી તમે તમારા મનપસંદ જીવનસાથીને પસંદ કરી શકો છો. ઘણા છોકરા અને છોકરીઓની જન્મકુંડળીમાં કેટલાક દોષ હોય છે, જેના કારણે તેમને લાગણામાં મુશ્કેલીઓ આવતી હોય છે.
ક્યારેક એ લોકોને ઘણી છોકરીઓ અથવા છોકરા મળે છે, પરંતુ તેમને કોઈ પસંદ નથી આવતું અથવા જો આવે છે તો સામેવાળાની તરફથી હા નથી મળતું. સમય પસાર થતો હોય છે કે કેટલીક વાર તો એવા હોકરા હોકરીઓ પણ હોય છે જેમની ઉંમર વધતી જાય છે અને તેઓ સારી નોકરીઓ પણ કરે છે, તેમ છતાં તેમના લગ્ન માટે સારો પ્રસ્તાવ નથી આવતો. તો મિત્રો, જો તમે પણ આવી પરિસ્થિતિમાં છો તો જાણો કે અગિયારસનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. બસ માત્ર અગિયારસ જ નહીં, પરંતુ આ બાદના દિવસોમાં કોઈપણ દિવસે આ ઉપાય કરો તો ચોક્કસ તમારી લગ્ન માટેની મનોકામના પૂર્ણ થશે. જો તમે એક સારો જીવનસાથી મેળવવા માંગતા હો તો આ અવસરનો ઉપયોગ કરો. જિંદગી સાચવી શકે અને તમારું ઘર સંભાળી લે તો મિત્રો, તમારે ઉપાય જરૂર કરવો જોઈએ. ઘણીવાર એવું થાય છે કે હોકરા હોકરીની વાત પક્કી થઈ ગઈ હોય છે, પરંતુ અંતે આવીને વાત બગડી જતી હોય છે. ક્યારેક છોકરાવાળા તરફથી વાત નથી આવતી તો ક્યારેક હોકરીવાળા તરફથી નથી આવતી અને ક્યારેક તો એવા માંગા પણ આવે છે જે આપણા લાયક નથી હોતા અથવા તો ઉંમર બહુ વધીને જાય છે. એવી બધી જ વસ્તુઓ બની રહી છે અને હોકરા હોકરીની ઉંમર તો વધતી જ જાય છે. તો મિત્રો, આ વાતે ધ્યાન રાખવું જોઈએ. જો આ ચિંતાનો વિષય બની ગયો છે તો દોસ્તો, જો તમે પણ આવી મુશ્કેલીમાં છો અને તમારા છોકરા કે છોકરીની સગાઈ વિશે ચિંતા કરી રહ્યા છો તો આ એક આંબાના પાનનો અને નાગરવેલના પાનનો ઉપાય અજમાવી શકો છો, જે 100% તમારા છોકરા કે છોકરીના લગ્નના યોગ બનવામાં મદદ કરશે. તો દોસ્તો, ઉપાય વિશે વાત કરતા પહેલા જો તમે આ વિડિયો લાઇક કર્યા નથી તો એક લાઇક જરૂર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ગુજરાતી વાસ્તુદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે આવા જ વાસ્તુ અને લગ્ન સંબંધિત વિડિયો દરરોજ આપતા રહીશું. તો મિત્રો, આવો હવે આપણે આજના પહેલા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય છે તમારે આવનારી અગિયારસના દિવસે અથવા પછીના કોઈપણ દિવસે કરવો છે. આ દિવસ ખૂબ શુભ છે અને જો તમે આ દિવસે આ ઉપાય કરો છો તો ચોક્કસ તમે તેનો ફળ મળશે. જો તમે અગિયારસના દિવસે આ ઉપાય નથી કરી શકતા તો પછીના કોઈપણ દિવસે આરામથી કરી શકો છો અને તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનાવી શકો છો. આ ઉપાય સવારથી સાંજ સુધી કરી શકો છો, પરંતુ વસ્તુનું ધ્યાન રાખવું છે કે સૂર્ય આઠે એ પહેલા તમારે આ ઉપાય કરી લેવું છે.
તો મિત્રો, ઉપાય કરવા માટે તમારી પાસે એક આંબાનું પાન હોવું જોઈએ. આંબાનું પાન એકદમ સાફ હોવું જોઈએ. જો આ પાન તૂટેલું હશે તો તમને આ ઉપાયનું ફળ નહીં. તેથી એક ચોખ્ખું અને આખું આંબાનું પાન લેવાનું છે અને તેને તમારે ગંગાજળથી સાફ કરવું છે. પછી તમને આંબાના પાન ઉપર બે સ્વસ્તિકના નિશાન બનાવવાના છે. એક સાથીઓ કંકુથી બનાવવો છે અને બીજો હળદરથી. એક નાની વાટકીમાં કંકુ પણ લઈ લેવું છે અને બીજી વાટકીમાં એક ચપટી હળદર પણ લેવી છે. તેમાં થોડુંક પાણી નાખીને હલાવી દો. પછી મિત્રો, તમારે આંબાના પાન પર એક હળદરથી અને એક કંકુથી સાથીઓ બનાવવાના છે. જો તમારી પાસે મોરપીંછ હોય તો તમે એનાથી પણ બનાવી શકો છો, નહીં તો તમારા હાથની અનામિકા આંગળીથી આ સાથીઓ આંબાના પાન પર બનાવી શકો છો. હવે તમારે એક ચપટી ચોખા લેવાની છે અને આ ચપટી ચોખા હળદરવાળી વાટકીમાં મૂકી દેવાની છે અને એક ચપટી ચોખા કંકુવાળી વાટકીમાં નાખવી છે. તો મિત્રો, સીધા કહું છું કે જો તમે હળદરવાળી વાટકીમાં એક ચપટી ચોખા નાખી દો તો તે પીળા થઈ જશે અને કંકુવાળી વાટકીમાં એક ચપટી ચોખા નાખતા તે લાલ થઈ જશે. તો મિત્રો, આ જે લાલ ચોખા જે કંકુવાળા છે એને આંબાના પાનમાં જે હળદરવાળો સાથી છે તેની ઉપર રાખવા છે અને જે કંકુવાળો સાથી છે તેની ઉપર પીળા ચોખા મૂકવા છે. એટલે કે લાલ સાથિયા ઉપર પીળા ચોખા અને પીળા સાથિયા ઉપર લાલ ચોખા મૂકવા છે. હવે તમારે આ કરવાની છે. તમે તાંબાના પાનને જમણા હાથમાં લેવા છે. પછી તમારે એક મંત્રનો જાપ કરવો પડશે. આ મંત્ર છે ઓમ કામદેવાય નમઃ. આ મંત્રનો જાપ 108 વાર કરવો જોઈએ, પરંતુ જો 108 વાર કરવાનો સમય ન હોય તો ઓછામાં ઓછી 21 વાર જરૂરથી જાપ કરી લો. આ ઉપાયની વિધિ એ છે કે તમારે ઘરના જ્યાં મંદિર છે ત્યાં બેસીને ઉપાય કરવો છે અને જ્યારે પણ તમે આ ઉપાય કરવા બેસો છો ત્યારે પહેલા તમારે દેવી દેવતાઓ માટે શુદ્ધ ઘીનો દીવો કરવો. દીવો અર્પણ કરવા માટે મિત્રો, તમારે હવે શું કરવું છે? જો તમે કોઈ છોકરો કે છોકરી માટે ઉપાય કરી રહ્યા છો તો તમારે એના માથા ઉપર એકવાર આંબાનું પાન સ્પર્શ કરાવવું છે.
અને જો છોકરો કે છોકરી ઘરે નથી તો તમે એના ફોટા પર પણ આંબાનું પાન સ્પર્શ કરી શકો છો અથવા તો મનમાં એના નામનો સ્મરણી કરીને પણ આ રીતે ઉપાય કરી શકો છો. સાથે જેના લગ્ન માટે આ ઉપાય કરી રહ્યા છો એ માટે ભગવાન પાસે પ્રાર્થના કરો કે મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે અડચણો આવે છે તે દૂર થઈ જાય અને જલ્દી જ સુંદર માંગો આવી જાય. તો મિત્રો, આટલો ઉપાય કરીને પછી તમારે શું કરવું છે તે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, તમે આ રીતે પૂરી વિધિવિધાથી ઉપાય કરી લો. પછી આંબાના પાનને લઈને લીમડાના વૃક્ષની નીચે જવું છે. ત્યાં આંબાનું પાન લીમડાના વૃક્ષની નીચે મૂકી દો. તો મિત્રો, જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી અને વિધિવિધાથી અગિયારસના દિવસે અથવા પછીના કોઈ પણ દિવસે કરો તો નક્કી જ લાભ થશે. લેશો. મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્ન બનવા જા રહ્યા છે. જો કોઈ સમસ્યા આવે તો એ જલ્દી દૂર થઈ જશે. જો સારું માંગણું ન આવે તો તે જરૂર આવી જશે. જો કોઈ નજરનો દોષ છે અથવા લગ્ન અટકી ગયા હોય તો તે સમસ્યાઓમાંથી બહાર આવી જશે અને માતાજીની કૃપાથી એક સારું માંગણું આવશે, જેથી તે ગૃહસ્થ જીવનમાં આગળ વધીને સફળતા મેળવી શકે. મિત્રો, આપણે લગ્ન માટેનો અદ્ભુત ઉપાય જોયો છે. જો તમે આ ઉપાય ન કરી શકો તો બીજો ઉપાય પણ છે, પરંતુ તમે કરી શકો છો કે એ પણ બહુ મહત્વનું છે. મિત્રો, તમે આ બેમાંથી કોઈ પણ એક ઉપાય કરી શકો છો. તમે જે પણ ઉપાય કરશો તેનું ફળ તમને ચોક્કસ મળશે. તો મિત્રો, બધા માતાપિતાનું એવું એક સપનું હોય છે કે તેમના દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેમના બાળકોની જવાબદારી જલ્દી પૂરી થઈ જાય અને તેમના જીવનમાં સુખ અને શાંતિ રહે. આ એક એવું સપનું છે જે બધા માતાપિતાની આંખોમાં હોય છે, પરંતુ ક્યારેક બાળકોની જન્મકુંડળીમાં વિવાહ દોષ હોઈ શકે છે જે તેમના લગ્નમાં અવરોધ પેદા કરે છે, અથવા તો આજુબાજુનો કોઈ દોષ પણ હોઈ શકે છે જે સંબંધને વારંવાર કાપી દેતો હોય છે. એટલે કે મિત્રો, જો એ દીકરાને કે દીકરીને કોઈ સારું લગ્નનું પ્રસ્તાવ મળે તો તે આવી શકતું નથી અથવા તો વાત ત્યાં જ અટકી જાય છે. ત્યારે બધા માતાપિતાએ એવા ઉપાય શોધવા માંડ્યા હોય છે જેનાથી તેમના દીકરા કે દીકરીના લગ્નના યોગ બની શકે. તો મિત્રો, આ બીજો ઉપાય એવો છે કે જેના પ્રભાવથી તમારા છોકરા કે છોકરીને મનપસંદ જીવનસાથી મળી જશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે વધારે કોઈ મહત્વની વસ્તુની જરૂર નથી.
માત્ર તમે જે પણ રસોડામાં સામગ્રીનો ઉપયોગ કરો છો એથી જ તમારે આ ઉપાય કરવો છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમને એક ચપટી સરસવની જરૂર પડશે. પુરાણો અને શાસ્ત્રોમાં પણ ઘણા મહાન ઉપાય બતાવવામાં આવ્યા છે, જે ખૂબ જ કારગર સાબિત થયા છે અને એ ઉપાય બધાએ કર્યા છે. મિત્રો, તમને પ્રશ્ન થાય છે કે આપણે આમાંથી કયો ઉપાય કરી શકીએ? તો જો તમને કોઈ ઉપાય સરળ લાગે તો તમે કરી શકો છો. પણ મિત્રો, જે વિડિયોની શરૂઆતમાં આંબાના પાનવાળો ઉપાય કહ્યું છે, જો તમે એ કરી લેશો તો 100% તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનવા લાગશે. આ ઉપાય કરીને પછી તમારા છોકરા કે છોકરીના જીવનમાં લાગણીની બાધા પણ દૂર થઈ જશે અને જો તેના માટે કોઈ સારો પ્રસ્તાવ ન આવે તો પછી સારા પ્રસ્તાવો આવવા લાગશે. એટલે મિત્રો, તમારે પૂરી શ્રદ્ધા સાથે ઉપાય કરવો જોઈએ, જેમ રીતે અમે તમને કહ્યા છે, જેથી તમારા છોકરા કે છોકરીના લગ્ન જીવનમાં સુખદાયક શરૂઆત થઈ શકે. હવે બીજા એક સફળ અને વિશિષ્ટ ઉપાય વિશે ચર્ચા કરીએ. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે, તો આ ઉપાય તમને અલગ લાભ આપશે. આજે જે ખાસ ઉપાય આપણે જાણીશું તે નાગરવેલના પાનનો છે. આ ઉપાય અગિયારસના પવિત્ર દિવસોમાં કરવો વધુ અસરકારક છે. અગિયારસમાં નાગરવેલનું પાન એક જગ્યાએ મૂકવાથી તમારું ઘર રાતોરાત ધનિક બની જશે અને જો તમારે ગરીબી છે તો તે પણ દૂર થઈ જશે. આ માટે અગિયારસના કોઈપણ દિવસે નાગરવેલના પાનનો ઉપયોગ કરજો. પાનનો ઉપાય જરૂર જ કરવો જોઈએ, કારણ કે લગ્નના સંકેતો ઝડપથી મળે છે. જો તમારે ઘણા પ્રયત્ન કર્યા હોવા છતાં તમારા બાળકોના લગ્નમાં વિલંબ આવી રહ્યો છે, તો આ ખાસ ઉપાય આજે અજમાવો. આ એક સરળ અને શક્તિશાળી ઉપાય છે જે તમારા પરિવાર માટે સારા સમાચાર લઈ આવી શકે છે. આમાં જ્યાં કોઈ પણ વ્યક્તિ નાગરવેલનું પાન મૂકી દેશે, તેનું ભાગ્ય ઉજવાશે અને જૂની મનોકામના 100% પૂર્ણ થશે. તેથી મિત્રો, જો તમે માતાજીને ધ્યાનમાં રાખીને આ ઉપાય કરો છો તો 100%ના પરિણામો મળશે, ખાસ કરીને જો પરિવારમાં મોટા સમસ્યાઓ ચાલી રહી હોય, દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય ત્યારે અગિયારસમાં કોઈ પણ દિવસે નાગરવેલનું પાન અહીં રાખવું જોઈએ. ઉપાય વિશે માહિતી માટે તમારા માટે આ વિડિયો જુઓ. મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો માગતા હો માતાજીની કૃપા તમારા પર રહે તે માટે આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી લખો. જો તમે આવનારી અગિયારસના કોઈપણ દિવસે નાગરવેલના પાનનો ઉપાય કરી લો તો તમારી જિંદગીમાં સુખ આવશે.
દીકરા કે દીકરીના લગ્નમાં કોઈ મુશ્કેલી નથી રહી અને માતાજી તમારા ઘરે રમવા આવશે. જો તમે આ નાગરવેલના પાનનો ઉપાય અગિયારસના દિવસે કરી લેશો તો તમારું બેડો પાર થઈ જશે. જો તમારા ઘરમાં કંઈક દોષ છે, જેમ કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા નહીં નજર દોષથી પીડાતા છો, તો એનું ધ્યાન રાખવું. નાગરવેલનું પાન ચોક્કસ અહીં સારી રીતે મૂકી દેવું જોઈએ, જેથી થોડા દિવસમાં તમારા દીકરા કે દીકરી માટે મુલાકાતીઓ આવવા લાગશે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે. તો ચાલો મિત્રો, જાણી જઈએ કે અગિયારસના દિવસોમાં નાગરવેલના પાનને ક્યાં ક્યાં રાખવું છે અને આ પાનનો ઉપાય કેવી રીતે કરવો એ વિશે વાત કરીએ. અમે જાણીએ છીએ કે નાગરવેલ લક્ષ્મી માતાને ઘણું પ્રિય છે, એટલે જો તમે નાગરવેલના પાનનો કોઈ પણ ઉપાય કરો છો તો લક્ષ્મી માતા તમારા પર કૃપા કરશે, જલ્દીથી ખુશ થઈ શકે છે અને તમને બે હાથથી આશીર્વાદ આપી શકે છે. આજે અમે તમને નાગરવેલના પાનના કેટલાક ઉપાયો જણાવીશું. અગિયારસમાં કોઈપણ દિવસે તમે નાગરવેલના પાનનો ઉપાય કરી શકો છો. હવે જોઈએ કે આ ઉપાય કોણે અને ક્યારે કરવો જોઈએ અને કરતી વખતે કયા પગલાંને મહત્વ આપવું જોઈએ. આ ઉપાય ઘરની માં કે બહેન, એટલે કે ઘરની લક્ષ્મી માટે છે. જ્યારે ઘરની લક્ષ્મી આ ઉપાય કરે ત્યારે તેને બહુ શુભ માનવામાં આવે છે. 100 ગણું ફળ આપણને મળતું હોય તો મિત્રો, ઘરના પિતા કે બહેનને આ ઉપાયો કરવો જોઈએ. આ ઉપાય મિત્રો અગિયારસના દિવસે સવારના શુભ મુહૂર્તમાં બહેતર માહોલમાં કરવું જોઈએ. આપણે જાણીએ છીએ કે આ ઉપાય કેવી રીતે કરવો. અગિયારસ દિવસે પહેલા તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. ઉઠીને પછી તમારે સ્નાન અને બાકીના કામ કરવા છે. જો તમારા ઘરના આસપાસ કે તમારા ઘરમાં નાગરવેલ હોય તો એમાંથી 2 પાન સ્વચ્છ પાણીથી ધોકે લઈ લેવાની જરૂર છે. તમારે આ બાબત પર ધ્યાન રાખવું પડશે કે નાગરવેલના પાન તૂટેલા ન થવા જોઈએ, એટલે તાજા પાન જ લાવજો. ત્યારબાદ જ્યારે તમે ઘરના મંદિરમાં જશો ત્યારે સ્વચ્છ નાગરવેલના પાન લઈને બેસવું જોઈએ. મંદિરમાં લક્ષ્મીનો ફોટો રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અગિયારસમાં લક્ષ્મીજી બાબતમાં ઉપાય કરીએ છીએ, એટલે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી નારાયણનો ફોટો કે મૂર્તિ હોવી જ જોઈએ.
જો મૂર્તિ હોવાના કારણે ચિંતા થાય તો લક્ષ્મીજીના ફોટાની સામે નાગરવેલના પાન મૂકો. પછી તેમાં એક એક કંકુ મૂકો. ત્યારબાદ તેમાં એક ચપટી ચોખા પણ મૂકો અને સાથે 3 લવિંગ પણ રાખજો. બીજી બાજુ લક્ષ્મી માતાની પૂજા અને અર્ચના પૂરી વિધિ પ્રમાણે કરો અને એક શુદ્ધ ઘીનો દીવો જલાવવાની છે. જો મિત્રો આ રીતે પૂજા નથી કરી તો કામ નથી બનતું. પછી મિત્રો, તમારે 21 વખત મહાલક્ષ્મીનું મંત્ર જાપવું છે. આ છે ઓમ મહાલક્ષ્મી નમઃ. તો મિત્રો, તમે પૂરા વિધિવિધાનથી આ ઉપાય કરશો તો લક્ષ્મી માતાની એવી કૃપા મળશે કે રાતોરાત તમારા ઘરમાં ધન આવવાના બધા રસ્તા ખુલી જશે. તો તમારી દીકરા કે દીકરીના લગ્નનું યોગ ચોક્કસ બનશે. જો માગો નહીં આવે તો પણ માગો આવી જશે. બીજી બાજુ જો વાત આગળ નહીં વધી રહી હોય તો તે પણ આગળ વધવા લાગશે. કેટલાક લોકો એવા હોય છે જેમને પોતાના મનપસંદ જીવનસાથી ન મળતા હોય તો તેઓ ઉપાય આજે તમને નાગરવેલના પાનનો ઉપાય કરવા આ રહી માહિતી. જો તમને કોઈ વસ્તુની ખરેખર જરૂર હોય અને તમને જણાવવામાં અંઝેતા લાગે તો પણ તમારે જરૂરથી પ્રયત્ન કરવાનો છે. અગિયારસના દિવસે આ ઉપાય કરશો તો તમારા લગ્ન શીઘ્રમાં નક્કી થઈ જશે. જો તમારી કુંડળીમાં કોઈ તકલીફ હોય તો તે પણ દૂર થઈ જશે. આ ઉપાય કરતી વખતે બિનશંકા શ્રદ્ધા રાખજો, જેથી તમને ઝડપી પરિણામ પ્રાપ્ત થાય. તમારા ઘરે શરૂઆતમાંથી લાગે ઈશ્વરના આશીર્વાદ અને સુખ સંપત્તિ આવી શકે છે. જો કોઈ મિત્ર મોટી બીમારી હોય કે કોઈ મોટી સમસ્યાથી પીડાતા હોય તો તેમને આવનારી અગિયારસમાં નાગરવેલના પાનનો ઉપાય કરી લેવું જરૂરી છે. આ માટે તેમના નસીબમાં ચમક નજર આવશે. અને જો તમે આ ઉપાય અગિયારસમાં કરો તો તમારા ઘરે જેણે માંગલિક કાર્યો અટકી ગયા હોય તે પણ શરૂ થઈ જશે. એટલે મિત્રો, જો તમારા ઘરમાં કોઈ સભ્ય હોય, જેવી કે દીકર કે દીકરી, જેને માટે માગલ ન આવે એવું હોય, તો તમે અગિયારસમાં નાગરવેલના 2 પાનનો ઉપાય જરૂરી રીતે કરવો જોઈએ. આ ઉપાયથી તમારા ઘરમાં માંગલિક કામ શરૂ થઈ શકે છે. મિત્રો, અમુક લોકો એવી હોય છે જેઓ સ્વપ્નમાં ઉપાય કરે છે પરંતુ પૂરા ભક્તિથી નહીં, તેથી તેમને ઉપાયનું ફળ મળે છે નહીં. વિચારો છો કે તેમને કોઈ ફાયદો નથી થઈ રહ્યો, તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો ત્યારે મંદિરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે કરો. માતાજીનું આશીર્વાદ મળે તો તમારા ઘરમાં જે પણ સમસ્યાઓ છે તે બધી જ ઠીક થઈ શકે છે. ગ્રહદોષ, કુંડળીમાં જે પણ દુષ્પ્રભાવ હોય કે વાસ્તુદોષ હોય તે બધી ગાયબ થઈ શકે છે અને તમારા લગ્નના ચાન્સીસ પણ વધે છે.
તમારે આ નાનું ઉપાય પણ અપનાવી શકો છો. જો વિડિયોને પસંદ આવ્યું હોય તો પની લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય માતાજી લખવા ભૂલશો નહીં. શ્રેષ્ઠ આશીર્વાદ મળશે અને તમારી મનોકામના પૂરી થશે. ધન્યવાદ.